જામનગર પટેલ સમાજ દ્વારા થોડા દિવસ પહેલા કાજલ હિન્દુસ્તાની કરીને કોઈ બેન છે, જે પટેલની દીકરીઓ વિરુદ્ધ બહુ ના શોભે એવા શબ્દો બોલ્યા, જે તદ્દન ખોટા છે, પાયાવિહોણી છે. એને સખ- સખતપણે અમે વિખોડી કાઢીએ છીએ અને આ પ્રેસ મીડિયાના દ્વારા એને સંબોધન અને એને કહેવા માંગીએ છીએ કે હવે પછી ક્યારેય પણ પટેલ સમાજનું નામ ના લે અને આવા ખોટી રીતે આક્ષેપ કરે નહીં. આ દીકરીઓ હજી તો પરિપૂર પરિપક્વ થઈ નથી, એની બદલે એની ઉપર જ એની ઉપર આવા ખોટા અ, શું કે આક્ષેપો કરી અને બદનામ કરવાની કોશિશ કરે છે. સસ્તી પ્રસિદ્ધિ માટે કોઈ પણ સમાજને ટાર્ગેટ કરી અને આ રીતે ના કરવું જોઈએ. આજ પછી ક્યારેય જો આવું કર્યું અને અમારા સમાજના પણ કોઈ આગેવાનો એને બોલાવી અને સ્ટેજ શેર કર્યું તો એને સખતપણે ભવિષ્યમાં એને વિરોધ કરવામાં આવશે અને આ રીત કોઈ પણ કાળે આને સખી અ, અ, સહન કરવામાં નહીં આવે.
આજરોજ શું કરવા આવ્યા હતા?
આજરોજ અમે જામનગર એસપી સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આની ઉપર એફઆઈઆર થાય, કાયદેસરની જે કાય- કાયદાકીય પગલાં લેવામાં આવે અને આજ પછી આવું ક્યારેય ના થાય તેની તકેદારી રાખે.